હવે વાત કરીશું ત્વરિત સહાયનો નિર્ણય, જાહેરાત પર નજર. તો ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે આખરે ક્યારે સહાય આપવામાં આવશે, ક્યારે સહાય પેકેજ જાહેર થશે. જો કે હવે એ ઇંતજાર ખત્મ થવા જઈ રહ્યું છે, કારણ કે વિગત એવી છે કે આવા હવે થોડાક જ કલાકોમાં આ પેકેજ આવી શકે છે. વિગત એવી છે કે સરકારે નિર્ણય લઈ લીધો છે અને આજે અથવા તો આવતીકાલે સવારે રાહત પેકેજની જાહેરાત થઈ શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જે બેઠક મળી હતી તે પૂર્ણ થઈ ચૂકી છે. 5 કલાક કરતા વધારે સમય સુધી સીએમ નિવાસસ્થાને બેઠક ચાલી હતી. SDRFના નિયમોથી પર જઈને વિશેષ પેકેજ જાહેર કરાય તેવી પણ વિગતો છે. ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર થવાની પણ સંભાવના વ્યક્ત થઈ રહી છે. રાહત પેકેજને લઈ આખરી ઓપ પણ આપવામાં આવી રહ્યો છે. પેકેજ જાહેર કરવા માટે અન્ય વિભાગો સાથે પણ સંકલન કરવા સૂચના આપવામાં આવી રહી છે. સીએમની બેઠક બાદ સહાય પેકેજને લઈ વહીવટી વિભાગ પણ એક્શનમાં છે. ગુજરાતમાં એ સર્વેની કામગીરી પણ મહદ અંશે પૂર્ણ થઈ ચૂકી છે અને હવે રાહ જોવાઈ રહી છે કે આખરે ક્યારે પેકેજ જાહેર કરવામાં આવશે. આજ અંગે તમામ જાણકારી આપશે અમારા સંવાદદાતા નિકુંજ જાની, લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગરમાં એક બાદ એક બેઠકો થઈ રહી છે, વહીવટી વિભાગ પણ સક્રિય થઈ ચૂક્યું છે. આપની પાસે શું જાણકારી છે? શું આજના દિવસમાં પેકેજ જાહેર થઈ શકે છે કે પછી આવતીકાલે સવારે પેકેજની જાહેરાત થઈ શકે છે? શું વિગતો મળી રહી છે ગાંધીનગરથી?
જી વિકાસ, મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક બપોરે મળી હતી અને જે પ્રકારે મેરાથોન આ બેઠક ચાલી તેને લઈને એ શક્યતા હવે નહીવત છે કે આજે આ પેકેજ જાહેર કરવામાં આવે એવી શક્યતા દેખાઈ રહી છે કે આવતીકાલે ભલે રજાનો દિવસ હોય પરંતુ આવતીકાલે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવીને રાહત પેકેજ અંગેની જાહેરાત કરવામાં આવશે. સ્વાભાવિક છે, આવતીકાલે દેવદિવાળીનો દિવસ પણ છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ શુભ દિવસે જે ખેડૂતો છે તેમના માટે શુભ સમાચાર આવે અને તેમને સહાયરૂપ થતું આ રાહત પેકેજ ડિક્લેર કરવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. મેરાથોન બેઠક મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે કૃષિ નુકસાની અંગે મળી હતી. લગભગ 5થી 5.5 કલાક સુધી આ બેઠક ચાલી, જેની અંદર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ઉપરાંત કૃષિ મંત્રી જીતુ વાઘાણી સહિતના કૃષિ વિભાગના અધિકારીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. બે બાબત સામે આવી રહી છે. એક તો રાજ્ય સરકાર ખૂબ મોટું મન રાખીને આ કૃષિ રાહત પેકેજ જે છે તે ડિક્લેર કરવા જઈ રહી છે અને અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી મોટું આ રાહત પેકેજ હશે, એટલે કે સૌથી વધારે સહાય ખેડૂતોને આ રાહત પેકેજના માધ્યમથી ચૂકવવામાં આવશે તે પ્રકારની જાણકારી મળી રહી છે. આખરી ડ્રાફ્ટ વિકાસ લગભગ તૈયાર થવાની સ્થિતિમાં છે. મહદઅંશે તમામ ચર્ચાઓ પૂર્ણ થઈ ચૂકી છે. સ્વાભાવિક છે, કૃષિ વિભાગ અને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળ્યા બાદ જે પણ રાહત પેકેજ અંગેના નાણાકીય જોગવાઈઓ નક્કી થશે તે અંગે નાણાં વિભાગ સાથે પણ એક પરામર્શ બેઠક યોજાશે અને તેને જ લઈને આજનું આ ડિક્લેર થવાનું રાહત પેકેજમાં થોડોક વિલંબ થયો હોય તે પ્રકારની બાબત સામે આવી રહી છે કે નાણાં વિભાગ સાથેની જે પરામર્શ બેઠક થવી જોઈતી હતી તે બેઠક હજી સુધી નથી થઈ. તો સંભવિત રીતે આવતીકાલે નાણાં વિભાગને પણ કન્સલ્ટમાં રાખીને આ પેકેજ જાહેર કરવા સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે તે પ્રકારની શક્યતા જોવાઈ રહી છે. એ પ્રકારની શક્યતા છે કે આવતીકાલે 11 વાગ્યા આસપાસ એક પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવશે અને તેની અંદર આ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરાશે.
બિલકુલ, આભાર નિકુંજ, આભાર તમામ જાણકારી આપવા બદલ. એટલે જે ગાંધીનગરથી અમને મેસેજ મળી રહ્યો છે, સંદેશ મળી રહ્યો છે કે આજે પેકેજ જાહેર થાય તેની શક્યતા નહિવત છે, કારણ કે મેરેથોન બેઠકો ચાલી રહી છે, અલગ અલગ વિભાગ સાથે સંકલન પણ થઈ રહ્યું છે. સંભવતઃ આવતીકાલે સવારે 11 વાગે પ્રેસ કોન્ફરન્સ થાય અને પેકેજ જાહેર થાય તેવી શક્યતા અત્યારે છે.